વાહ, મસ્ત આવી ગયા છે ઘરે. પપ્પાએ બટેટા ફોલ નાખ્યું છે. બગલા કેટલા બધા આવી ગયું છે, બગલા કેટલા આવી ગયા છે. અહીંયા જીવજંતુ હોય ને, કેટલા બધા આવી ગયા.
જય માતાજી મિત્રો અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? તો મજામાં તમે બધા હશો અને આપણે પણ મજામાં છીએ. અને અત્યારે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જમવા બેસી ગયા છે. અને જમવામાં તો આ શું છે દેખાતું નહીં છે, આમ તો ખોખા પાક છે, પહેલી વાર બનાવ્યો છે, એ ઉષાન મમ્મીએ બનાવ્યો હતો. પણ બટકા બરોબર પીળ્યા નહીં, થોડીક ચાયણી કડક આવી જઈ હતી એટલે થોડુંક આવું થઈ ગયું છે. અને જો ચોરીનું શાક છે, આમાં દેખાય છે નહીં, વ્હાઈટ કોઈ ઢોળી ગઈ છે દેખાશે. ચોરીનું શાક છે અને સાઈસી લીધી છે અને બાજીના રોટલા છે અને બાજુમાં સાઈઝ પણ ફરે છે. અને બે જાતેલી સાઈઝ છે, ઠંડી ખાવી તો ઠંડી અને વગર ઠંડી ખાવી તો છે.
તાજી ખાઈને અત્યારે હલાવું એણી.
તો એ જો ઝેણીનું કામ લઈ લીધું એના હાથમાં. અને આપણે હવે જો પાણી વારવા ગયા હતા અને પછી પી હોતે રહ્યું અને હરવો હરવો ઘડીક વરસાદે આવ્યો, પણ બહુ એટલો બધો ન આવ્યો. જોતો તો એટલો બધો વરસાદ ન આવ્યો, ઓછો આવ્યો. જાલી બાજુ સાઈઝ બને છે.
અને આપણે છે દશામાના વ્રત અને આપણે તો ફરાર કરવાનું પણ કીધું સાસ પહેલા એમને ખાવા દઈ દે પછી આપણે ખાઈશું.
અને આ કોમેન્ટ તો જો વરસાદ જેના ગામમાં થયો હોય એ લોકો કોમેન્ટ કરજો કે અમારે કાલે કંઈક થોડો ઘણો વરસાદ આવી ગયો હતો અને આજે પણ ઘડીક આવી ગયો હતો. એટલે જાહેરમાં અને એમાં મૂળ ત્રે થાય ને એવું જાબુલિયા ભરાય એવું થઈ ગયું હતું. બહુ એટલો બધો ખાસ ઓછોય નહીં અને ખાસ વધારે નહીં. તો અમારે જો વરસાદ હવે શરૂઆત થઈ છે, જોઈએ આગળ હવે કેવો વરસાદ વરસે એમ. તો હાલો મિત્રો, બપોરો કરી લઈ અને હવે જવાનું પછી વાડીએ ઢોરાને લીન નાખવા. આ કંઈ જઈ નથી એ જઈતી.
આપણે તો આજ વાડીએ જ ન જાય, શું બાજરાનું દળણું કરવાનું હતું ને કીધું ફરાર બરાર કરીને જઈશું. તો હવે એક વાગ્યો હતા આપણે હાલે.
ખોખા પાકના બેડકા હાલે ભેગા હરવા હરવા.
હા, આપણે કોઈ દી બનાવ્યો નતો ને પહેલી વાર બનાવ્યો, કીધું હાલો આપણે આજ બનાવી કેવો થાય ને શું થાય. આવડતો જ નતો પણ તો શીખ્યા શીખી તો આવડે ને, આપણે શીખ્યા વગર કાંઈ થોડું આવડે.
હમ
એક દાનનું બગડે ને પછી થાય હારો.
શીખવું જરૂરી, આવડે કે ન આવડે.
હા
તો હાલો મિત્રો, ખાઈ લે. ખાતા ખાતા વાત કરવાની નહીં મજા આવે ને તમને વિડીયો જોવાની નહીં મજા આવે. તો પહેલાં જમી લે અને પછી હવે વાડીએ જવાનું છે, તો વાડીએ જાય અને પછી જ આપણે તમને બધાને મળી. તો બપોરે પાણી કરી લઈ.
હા, તો આપણે બટેકા વઘારવાના છે, એક વાગ્યો બફાઈ જાય.
એ હવે એની રીતે ભલે વઘારે, આપણે કાંઈ રહ્યા નથી, એ વાર રહી એટલે એમ કે વઘારવાનું બટેકા.
આપણે દશામાં વ્રત રહ્યા હોવાનું એટલે.
તો હાલો હવે જમી લે.
તો અત્યારે આપણે કપામાં આવી ગયા અને મસ્ત મજાનો કપા થઈ ગયો છે આવડો આવડો. તો હવે જો આપણે આવો કપા આવો છે, અમે દેખાય તો આપણો ડેલો છે અને બાવળીઓ છે અને જો હુંરા સા છે અને જો સાંટા થઈ ગયા ચાલુ. આ તરફ જો આવો કપા છે. તો હવે જો આપણે પલ્લી છે અને વરસાદ થઈ ગયો ચાલુ, કડબડાટી આવે ને જાય, હવાનું જો આ રીતે થાય. આપણે ઓલી વાડી હતા તોય વરસાદ ચાલુ હતો અને અહીંયા આવ્યા હતા જો વરસાદ વાડીએ કોઈ ગયા જ છે હજી, ત્યાં જો વરસાદ ચાલુ થઈ ગયો. કપાના પાંદડા મીંડ્યા લીલા થવા પલળવા. તો આપણે આ તો કપાના પાંદડા લીલા થઈ ગયા અને આપણે મીંડ્યા પલળવા. તો આપણે હવે નાનું એવું નાજુકડું એવું બકાલું છે તો આપણે એ બતાવી દઈએ. અને હવે વરસાદ બહુ આવે છે તો કીધું પલ્લી ન જાય એટલા માટે આપણે જવું જઈશે હવે ડેલા બાજુ. હવે જો આપણે નાનો કપા હતો, આ નાનો કપા હતો, હવે એ હવે ઢીસણ હમાણો દેખાવા માંડ્યો છે. મસ્ત મજાનો કાંકળીના વેલા છે, પણ આ વેલામાં કાંકળી હજી સુધી દેખી નથી. ઓલા વેલામાં તો કાલ બે ત્રણ હતી. જોઈએ આમાં છે કાંકળી. અમારે ઓલી વાળી કાંકળી તો થઈ ગઈ છે, પણ જો વરસાદ ચાલુ ચાલુ રહે છે, આમ ગાદડિયું થઈ જાય છે, પણ એટલો બધો વરસાદ નથી આવતો જેટલો આપણે જોઈએ ને એટલો વરસાદ નથી આવતો. તો હવે જો કપાના પાંદડા પલળી ગયા. તો પહેલાં આપણે જે કાંકળીના વેલે કાલે આમાં બે ત્રણ હતી, ઉમેશભાઈ આવ્યા હતા અમારે, તોડી ગયા. આવી છે ટૂંકી કાંકળી થઈ આમાં. આમાં કાંકળી છે, કારણ કે હવે કાંકળી મેળી થવા એટલે હવે કોઈ ખાય છે નહીં, નથી ત્યારે બહુ ખાતા હતા. અને જો વરસાદ બહુ આવે છે ને, ઘડીક આપણે ડેલે વ્યા જઈ, નકર આપણે પલળી જાઓ.
રામ રામ, જય માતાજી. જો આપણે કાલ કપા બાંધ્યો તો તો આજ જો મારા પપ્પા ફરીને કપા બાંધે છે. એટલે જો આ થોડાક સા બંધાઈ ગયા છે, થોડાક સા બાંધવાના છે. જો મારા પપ્પાએ ટ્રેક્ટર ઊભું રાખી દીધું અને જો આ કપા મોટો હોય ત્યાં સુધી વાંધો ન આવે, તો આડો ન વરે, નાનો હોય ને ત્યારે આપણે ધ્યાન રાખવી પડે. તોય આપણે જો માથે બેસી ગયા છીએ અને જો આપણે કપાને ધ્યાન રાખીએ છીએ ને આપણે બેઠા છીએ. અને મારા મમ્મી ગયા છે વાટવા. અને જો હવે મારા પપ્પાએ ટ્રેક્ટર ચાલુ કરી દીધું.
કરવા. અને જો આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ, જો મારા પપ્પાએ ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું છે. જો બગલા કેટલા ઘણા બધા બગલા આવી ગયા છે, જે બગલા કેટલા આવી ગયા છે. અને જીવ જંતુ હોય ને એ પેટ પૂજા કરવા આવી ગયા છે. ઓલી બાજુ અમારી ભેંસ બાંધી છે અને દી આથી જશે, જો આથી જેવો જ છે એના બાજુમાં જાય છે. અને આમાં કાકા બેઠા છે નાના નાના. ઓલી બાજુ આપણે થોડાક થોડાક સા બાંધી ગયા, થોડાક સા બાંધવાના છે. મારી મમ્મી જે છે ખડ વાઢવા, મારી મમ્મી હમણાં આવશે. અને ભેંસું જો આમ લઈને ખાય છે હરવે હરવે. આપણે સાનો આટો વરી ગયા છે. હવે આપણે આ બાજુ જઈશું, ઓલી બાજુ આવતા હતા ત્યારે આપણે થોડો બ્લોગ બનાવી, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જો આ બાજુ રાખી છે, જો મસ્ત મજાનો આ નાના કપામાં હાકી છે, મોટા કપામાં તો હાકી નાખ્યું છે, નાના કપામાં હાકી છે. અને આ બાજુ પડખે આપણે જાય છે, પડખે આપણે જાય છે. અને આપણે નાના કપામાં હાંકવાનું ચાલુ કરી નાખ્યું છે મારા પપ્પાએ. અને વાદળા જે મસ્ત મજાના થયા છે, પણ વરસાદ તો એકેય બાજુનો મેળનો આવતો જ નહીં. વરસાદ આવે તો પછાડી પલર આવે ને બીજો વરસાદ આવતો છે નહીં. અને જો હવે થઈ ગયું હાંકવાનું ચાલુ. અને આ બાજુ નાનું છે એ હાંકી નાખ્યું છે. હાલો મિત્રો, જો કપ્પા બાંધવાનો હતો તો બાંધી નાખ્યો અને કપ્પા આડો પડી ગયો તો એને સીધો કરી નાખ્યો. હવે જો દી આથમી ગયો છે, હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઓલી બાજુ મારા પપ્પા ઘરે જવાની તૈયારી કરે છે ને આપણે ઘરે જવાનું ઘરે જવાનું હોય. અને ભેંસને જો લઈને નાખી દીધી છે. Bye bye.